નમસ્કાર મિત્રો, ફરી એકવાર આપણી યુટ્યુબ ચેનલ પર નવા વિડીયો સાથે આપનું હાર્દિક સ્વાગત કરું છું. જો તમે આ ચેનલ પર નવા હો તો આપણી ચેનલને સબસ્ક્રાઇબ કરી લેજો, જેથી આપને સરકારી તેમજ પ્રાઇવેટ ભરતી, વિવિધ યોજનાને લગતી અવનવી અપડેટ્સ મળતી રહે. અને જો તમે અમારા વોટ્સઅપ ગ્રુપમાં જોડાયા ના હો તો તેની લિંક નીચે ડિસ્ક્રિપ્શન બોક્સમાં આપેલી છે, ત્યાંથી તમે જોડાઈ શકો છો, જેમાં આપને વિડીયોને લગતી ડેઇલી પીડીએફ તેમજ અન્ય ભરતી વિશેની તમામ માહિતી મળી રહેશે.
નમસ્કાર મિત્રો, તો વાત કરશું નવે જ્ઞાન શક્તિ રેસિડેન્શિયલ સ્કૂલ ઓફ એક્સેલન્સ અંતર્ગત આવેલી વિવિધ શૈક્ષણિક સ્ટાફ માટેની ભરતી અંતર્ગત વિડીયોમાં આપણે વાત કરશું. મિત્રો, તમે જોઈ શકો છો, હિંમતનગર મોડાસા દિવ્યભાસ્કર આવૃત્તિમાં તારીખ બે ઓગસ્ટના રોજ આ ભરતી માટેની જાહેરાત આવેલી છે. ધોરણ છ થી આઠ માટે અહીંયા વિવિધ શૈક્ષણિક સ્ટાફ માટેની આ ભરતી જાહેરાત આવેલી છે. રાધે ગ્રામ વિકાસ ટ્રસ્ટ સંચાલિત ભાભર અંતર્ગત મિત્રો, અહીંયા જ્ઞાનશક્તિ રેસિડેન્શિયલ સ્કૂલ ઓફ એક્સેલન્સમાં વિવિધ ભરતી જાહેરાત આવેલી છે. વિગતવાર જોશું મિત્રો, તો તમે જોઈ શકો છો મિત્રો, પ્રિન્સિપલ માટેની અહીંયા બે જગ્યા છે, જેમાં લાયકાતની વાત કરીએ તો post graduation plus B Ed, M Ed, પાંચ વર્ષનો શૈક્ષણિક અનુભવ અહીંયા માંગે છે મિત્રો. એજ્યુકેશન સુપરવાઇઝર માટેની વાત કરીએ તો ચાર જગ્યા છે, જેમાં post graduation plus B Ed, M Ed શૈક્ષણિક અનુભવ ધરાવતા હોય તેવા ઉમેદવારો અહીંયા વોક ઇન ઇન્ટરવ્યૂ માટે મિત્રો અ, જઈ શકે છે. ત્યારબાદ મિત્રો, ગણિતના શિક્ષકો માટેની પાંચ જગ્યા છે, જેમાં બીએસસી બીએડ કરેલા હોય. વિજ્ઞાન માટે પણ પાંચ જગ્યા છે, જેમાં બીએસસી બીએડ. અંગ્રેજી માટે પાંચ જગ્યા, જેમાં બીએ બીએડ. તેમજ સામાજિક વિજ્ઞાન માટે ચાર જગ્યા છે, જેમાં બીએ બીએડની લાયકાત ધરાવતા હોય તેવા ઉમેદવારો અહીંયા વોક ઇન ઇન્ટરવ્યૂ માટે જઈ શકે છે. ગુજરાતી માટે બીએ બીએડ. હિન્દી તેમજ સંસ્કૃત માટે ચાર જગ્યા છે મિત્રો, જેમાં બીએ બીએડની લાયકાત. તેમજ કોમ્પ્યુટર ટીચર્સ તેમજ ઓપરેટર માટે બીસીએ, એમસીએ કરેલા હોય તેવા ઉમેદવારો માટેની બે જગ્યા છે. સ્પોર્ટ્સ અ, માટેની બે જગ્યા છે, જેમાં બીપીએડ, ડીપીએડ, ખેલ મહાકુંભમાં સારું પ્રદર્શન કરનાર હોય તેવા ઉમેદવારો અહીંયા વોક ઇન ઇન્ટરવ્યૂમાં જઈ શકે છે. ડ્રોઈંગ માટેની બે જગ્યા છે, જેમાં એટીડી, ચિત્ર સ્પર્ધામાં સારું પ્રદર્શન કરનાર ઉમેદવારો અહીંયા અરજી અ, કરી શકે છે, ઇન્ટરવ્યૂ આપી શકે છે. વિશેષ નોંધ આપેલી છે મિત્રો ભરતી બાબતે, ટેટ ટાટ પાસ કરેલ ઉમેદવારોને અહીંયા પ્રાથમિકતા આપવામાં આવશે, તેમજ શૈક્ષણિક અનુભવ અહીંયા જરૂરી છે. તમામ પ્રકારના ડોક્યુમેન્ટની અસલ એટલે કે ઓરિજિનલ તેમજ ઝેરોક્સ કોપી સાથે લઈ- લાવવાની રહેશે. નોન ટીચિંગ સ્ટાફ એટલે કે બિન શૈક્ષણિક સ્ટાફ માટેની પણ ભરતી જાહેરાત આવેલી છે મિત્રો, જેમાં વિગતવાર જોઈએ તો હેડ વોર્ડન માટેની ચાર જગ્યાઓ છે, જેમાં હોસ્ટેલ સંચાલનનો અનુભવ અપેક્ષિત રહેશે. ગૃહમાતા માટેની આઠ જગ્યા તેમજ ગૃહપિતા માટેની આઠ જગ્યા, જેમાં બાર પાસ અથવા તો કોઈ પણ ગ્રેજ્યુએશન થયેલા હોય તેવા ઉમેદવારો વોક ઇન ઇન્ટરવ્યૂમાં જઈ શકે છે. ક્લર્ક માટેની બે જગ્યા છે, જેમાં બીકોમ, એમકોમ, ટેલી સોફ્ટવેરનો અનુભવ ધરાવતા હોય તેવા ઉમેદવારો. તેમજ ડિસિપ્લિન ઓફિસર માટેની બે જગ્યા છે, જેમાં રિટાયર્ડ આર્મી ઓફિસર અ, અહીંયા ઇન્ટરવ્યૂ આપી શકે છે મિત્રો. શૈક્ષણિક ક્લર્ક માટેની એક જગ્યા છે, જેમાં શાળાને લગતા ક્લરિકલ કામનો અનુભવ ધરાવતા હોય તેવા ઉમેદવારો, અનુભવ અનુભવી હોય તેવા ઉમેદવારો અહીંયા વોક ઇન ઇન્ટરવ્યૂમાં જઈ શકે છે. તમે જોઈ શકો છો, ઇન્ટરવ્યૂ માટેની તારીખ મિત્રો નોંધી લેશો, પાંચ ઓગસ્ટ બે હજાર ચોવીસને સોમવાર બપોરે બાર કલાકે. અહીંયા જે એડ્રેસ આપેલું છે તમે જોઈ શકો છો, જલારામ ગૌશાળાની આગળ પેટ્રોલ પંપની સામે, સુઈગામ હાઈવે, તાલુકો ભાભર, જિલ્લો બનાસકાંઠા, જેના અંતર્ગત અહીંયા વોક ઇન ઇન્ટરવ્યૂ છે મિત્રો પાંચ ઓગસ્ટના રોજ. એ ખાસ તમે તારીખ નોંધી લેશો, બપોરે બાર કલાકે.
વધુ માહિતી માટે અહીંયા સંસ્થાના સંપર્ક નંબર પણ અહીંયા આપેલા છે. ભરતી બાબતે તમને કંઈ બી ક્વેરી હોય તો તમે સંપર્ક કરી શકો છો મિત્રો. તો તમે જોઈ શકો છો, જ્ઞાનશક્તિ રેસિડેન્શિયલ સ્કૂલ ઓફ એક્સેલન્સ અંતર્ગત અહીંયા જે રાધેગ્રામ વિકાસ ટ્રસ્ટ સંચાલિત સંસ્થા છે મિત્રો, જેમાં છ થી આઠ ધોરણ માટે શૈક્ષણિક સ્ટાફ માટેની આ ભરતી જાહેરાત છે. તારીખ પાંચમી ઓગસ્ટ બે હજાર ચોવીસના રોજ અહીંયા વોક ઇન ઇન્ટરવ્યૂ છે મિત્રો.
તો મિત્રો, જો વિડીયો પસંદ આવ્યો હોય તો લાઇક કરજો તેમજ તમારા મિત્રો સુધી શેર કરજો. વધુમાં ચેનલને સબસ્ક્રાઇબ કરી લેજો, જેથી આપને આવી વિવિધ માહિતી મળતી રહે. મિત્રો, વિડીયો જોવા બદલ આપનો ખૂબ ખૂબ આભાર. મળીએ એક નવા વિડીયો સાથે, ત્યાં સુધી જય હિન્દ, ભારત માતા કી જય.